તે વિનોદ, એક ફોન આવ્યો હોય ને એવું કહે છે ભાઈ કે ભુવાજી સિત્તેર લાખના ખર્ચે મકાન બનાવ્યું છે, તમે કહેતા હોય કાલ દાડો જેસીબી લઈને પડતું કરું. તમારી માતા મન વસ્તાર હાલતી હોય ને તો તમારી શિફ્ટ તમે એમ કોઈક રૂપિયાથી ભરવી છે. સાબુ જણાય છે. સભાવાળો મારી જાતર હતી ને એક ફોર્ચ્યુનર આવી સાગર ભુવાની, અને ભુવો ચમચમ બોલે ભગવાન જાણે હું મેલડી જોણું. ત્રણ દાડા બાકી હતા, ચૈતર બોલી હતી કે ત્રણ દાડા થતા થતા કદાચ ચૈતર ઉતરે એના પેલા ફોર્ચ્યુનર ન લાવું તો મારું નામ મેલડી નહીં. સભાવાળો ત્યાં વેળાય છે ભાઈ, મારો દેવનો ભગવાન એવું બોલો, મારી જોગણીના રોમ કહેશે. ત્યાંથી ઓગણી દાડા થઈ ચૂણવા આવી છું તો રૂપિયો જડે ખબર, રૂપિયો જડે નોણું જડશે.
આમાં મારી મેલડીને કેજો મારા અધૂરા છે વોરતા, એને પૂરા કરવા વેલી આવશે રે હો મારા.
આ ભુવો હવાર દાડો ઉગો, અગિયાર વાગે ઉઠો, બાર વાગે ઉઠો, નહીં કરતો મારી મેલડીની અગરબત્તી, નહીં જોડતો મારા હોમાં હાથ. એક જ વાતે હાજર છું, કોની નોભી હાચી છે એટલે હાજર છું. જરૂર પડે એટલે મારા દેવ આગળ ભીખ માગજે, કાળા માથાના મોનવી આગળ ભીખ ન માગતો. અને તારી વિહત મેલડી તો ગોમ જઈ હોય, કોઈનું ટોપું કરવા જઈ હોય ને તારું નોભી રોવ અને ગુજરાત થી કદાચ ઘોડલો તો પલન નોખું નોખું પણ આકાશમાંથી.